ગીર સોમનાથ જિલ્લામાં ચણાની ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ ગઈ છે. જિલ્લાના 5 કેન્દ્રો પર હવે ખરીદી શરૂ કરાઈ છે. જિલ્લાના 13,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું. ખરીદીના દિવસે તમામ કેન્દ્ર પર 20 ખેડૂતોને બોલાવવામાં આવ્યા. 20 કિલો ચણાનો ભાવ 1130 નક્કી કરવામાં આવ્યું, જેમાં 2 દિવસ પછી જિલ્લામાં રાયડાની ખરીદી પણ શરૂ કરવામાં આવશે. રાયડાના વેચાણ માટે 3500 ખેડૂતોએ નોંધણી પણ કરાવી છે.
ગુજરાત સરકાર દ્વારા કોડીનાર મુકામે ચણાની ખરીદી ચાલુ કરવામાં આવી છે. ખેડૂતોની ઘણા સમયથી માંગ હતી કે ભાઈ ચણાની ખરીદી ચાલુ થાય, કારણ કે માર્કેટમાં અત્યારે 1050 જેવો ભાવ છે, જ્યારે સરકારે ખરીદી 1130 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવથી ચાલુ કરી છે. કોડીનારમાં પણ કોડીનાર તાલુકા ખરીદ વેચાણ સંઘના નેજા હેઠળ માર્કેટિંગ યાર્ડમાં આજે ખરીદી ચાલુ કરવામાં આવી છે અને આખા એ ગીર સોમનાથમાં ટોટલ 13,000 જેટલા ચણાના રજીસ્ટ્રેશન થયા છે અને 3700 જેટલા રાયડાના રજીસ્ટ્રેશન થયા છે. ગીર સોમનાથ જિલ્લાના 4 સેન્ટરો ઉપર આજે ચણાની ખરીદી ચાલુ થઈ ગઈ છે અને એકાદ બે દિવસમાં બાળદન આવશે જેવા રાયડાના, એટલે રાયડાની પણ ખરીદી ચાલુ થશે.
ટેકાના ભાવમાં ખરીદી ચાલુ થયેલ છે, એના ચણા લઈને આવ્યો છું. આમ યાર્ડમાં ભાવ છે 1000 1050 સુધીનો છે. અહીંયા 1130 રૂપિયા જેવા ભાવ સરકારે નક્કી કરેલા છે. પણ રોગના પ્રમાણે તો વધારા તો છતાં થોડા થોડા ઉતારામાં આવ્યા છે.
આ વખતે કેટલો વાવેતર હતું, કેટલો ઉતારો?
વાવેતર ખાંડી ખાંડી જેવું થઈ ગયું છે.
પોસાય છે?
હા, વાંધો ના આવે. તો મજૂરી ખર્ચો લાગે તો વાંધો નથી.
ટેકાના ભાવ બરોબર?
હા, ટેકાના ભાવ.
અહીં વારો આવી ગયો છે ને ચાલુ છે આપણે ટેકાના ભાવનું, ને બહુ ભાવે સારા છે. યાર્ડ કરતા પાછા 60 રૂપિયાનો ફરક છે ને બહુ અમુક છે.
કેટલો ભાવ હોવો જોઈએ?
ભાવ તો બરોબર જ છે આમ તો. આમ ઉતારા થાય તે પ્રમાણે ઓછો જાય છે આમ.
કેટલો ઉતારો?
ઉતારો તો ખાંડી ઉપર આવતો, હું ખાંડીને આડે ગાળે છે, કોઈ 15માં, કોઈની ખાંડી એમ રીતે.